Hey everyone, good morning, welcome back to my new vlog. I hope કે તમે બધા મજામાં જ હશો. હું પણ મજામાં છું. તો અત્યારે વાગવામાં થયા છે 10 અને હું ને કેલ્વી જઈ રહ્યા છીએ મહિમા પાર્લરે. તો બસ આગળ વ્લોગ જોતા રહો. એ મમ્મી.
હાય મમ્મી, ભટકી પાછા કૂતરું પાડી તો હું હવે તો વાજા કહેવાય ભાઈ. પછી
એક છાશ આપો, કુરકુરે આપો અને ગોપાલની ચોકડી આપો ને.
એ અમાર જોડે તો
તો બસ વસ્તુ તો લઈ લીધું. હવે અમે હું ને કેલ્વી ઘરે જઈએ.
પેલા દાડા જોઈ મને.
તો જુઓ ગાઈસ, આપણા સિંગર આવી જાય.
ઓમ દેવા ઓમ દેવા દેવા નમઃ નમઃ નમઃ. मैं तुझको जब तू
જેના જેના કેલ્વીનું સોંગ ગમ્યું હોય એ કમેન્ટ કરી દેજો. બસ અત્યારે વાગવામાં આવી રહ્યા છે 5:15 અને હું હવે રસોઈની તૈયારી કરીશ, કારણ કે આજે બનાવવાની છે હલ્દી સબ્જી. તો બસ અહીંયા વટાણા ફોલીને રાખી લીધા છે અને આ હળદર હું ફટાફટ શેણી લઉં. બસ હળદર તો છીણીને તૈયાર કરી લીધી છે. અહીંયા ડુંગળી, ટામેટું, લીલું લસણ, કોથમીર બધું કટિંગ કરીને રાખી લીધું છે. તો બસ ગાઈસ, અત્યારે ઘી મૂકી દીધું છે ગરમ થવા અને હવે હળદર નાખીશું શેકાવા માટે.
તો બસ ગાઈસ, હળદર તો શેકાઈ ગઈ છે ને અંદર લીલું લસણ, આદુ મરચાંની પેસ્ટ એડ કરી દીધી છે. હવે બસ હવે એડ કરીશું ડુંગળી, ટામેટું અને વટાણા. વટાણા બોઇલ કરીને રાખ્યા હતા થોડા, તો હવે બધું મિક્સ કરીને થોડી વાર શેકાવા દઈશું. તો બસ હવે સ્વાદ અનુસાર મીઠું, મરચું, ધાણા જીરું, ગરમ મસાલો એડ કરી લઈશું. બધું હવે સરખી રીતે મિક્સ કરી લઈશું. તો બધું સરખી રીતે મિક્સ થઈ ગયું છે. હવે દહીં એડ કરીશું થોડું. તો હવે બધું સરખી રીતે મિક્સ કરી દઈશું આપણે. તો બસ ગાઈસ, હલ્દી સબજી બનીને તૈયાર થઈ ગઈ છે. તો જોડે પરોઠા પણ છે અને બાજરીનો રોટલો પણ છે અને છાશ પણ છે. તો ચલો, હું ફટાફટ પહેલાં જમી લઉં. તો જમવાનું તો જમી લીધું ગાઈસ. ને જો આજે તો ખેતરમાંથી રાયડો ઘરે આવી ગયો. તો કોના કોના રાયડો લઈ લીધો કમેન્ટ કરજો, અને કોના કોના ગાઈસ હલ્દી સબ્જી ભાવે એ પણ કોમેન્ટ કરી દેજો. તો બસ ગાઈસ, અત્યારે તો વાગવામાં થઈ ગયા છે 9:30 અને હું અહીંયા સોસાયટીમાં ચાલી રહી હતી. તો જોવા ગાઈસ, આખી સોસાયટીમાં કોઈ જ નહીં, એકદમ ખાલી. બસ ગાઈસ, ચાલવાનું તો મેં ચાલી લીધું અને આજે થોડી તબિયત વીક હોવાને લીધે આજે વ્લોગમાં બહુ શૂટ નહોતું કર્યું. તો બસ આજના વ્લોગમાં આટલું જ હતું. જો વિડીયો સારો લાગે તો લાઇક, શેર અને કમેન્ટ કરો. ચેનલ પર નવા હોય તો જલ્દીથી જલ્દી સબસ્ક્રાઈબ કરો. તો મળીએ એક નવા વ્લોગ સાથે, ત્યાં સુધી હર હર મહાદેવ, જય અલખધણી.